આજે હું મસ્ત એવી ખાટી મીઠી રસાવાળી અળવી બનાવીશ. અળવીને બનાવવા માટે એના પાંદડા એકદમ સરસ કૂણા હોવા જોઈએ અને બહુ મોટા પાંદડા નહીં લેવાના, આપણે નાના એવા પાંદડાનું જ બનાવશું. રસાવાળી બનાવવા માટે એટલે અમુક વસ્તુ આપણે ધ્યાન રાખવાની કે જો કાચી કેરી મળતી હોય તો કાચી કેરીને પણ છણીને લઈ શકો છો તમે આમાં નાખવા માટે. અને હું આમાં આંબલીનું પાણીનો યુઝ કરું છું, એટલે એકદમ ખાટી મીઠી થશે. આંબલીના પાણીમાં થોડી ખજૂર પણ નાખી શકો છો. આપણે ચટણી બનાવી એવી રીતે પહેલાં હું પાંદડાને સારી રીતે ધોઈને સૂકવવા મૂકી દઈશ. પછી ચણાના લોટમાં થોડો મસાલો કરી લઈશ. એટલે મસાલામાં તો હું બીજું કંઈ નાખતી નથી, ખાલી મીઠું અને પાણી જ એડ કરું છું. તમને અજમો કે હળદર સહેજ આમાં એડ કરવી હોય તો તમે કરી શકો છો. મેં ખાલી મીઠું એડ કર્યું છે. પછી ધીમે હળવા હાથે આમાં ગઠિયા ના પડે એવી રીતે આમાં આપણે એકદમ પાણી થોડું થોડું નાખતું જવાનું અને હલાવી લેવાનું. પછી આપણે એને પાંદડા જે મેં ધોઈને સારી રીતે કટ કરીને મૂક્યા છે એના ઉપર આપણે લગાવતા રહીશું. આખી રીતે આમ આખા પાંદડા ઉપર સારી રીતે લગાવી દેવાનું. હળવા હાથે લગાવશો અને પહેલાંથી આપણો હાથ તેલવાળો થોડો કરી દેવાનો એટલે હાથે ના ચોંટે. પછી એને એકદમ ફીટ રોલ વાળીને એને બાફવા મૂકી દઈશું. ધીમા તાપે આપણે 15થી 20 મિનિટ સુધી ચડવા દઈશું. સારી રીતે બફાઈ જાય એટલે આપણે ચપ્પાના મદદથી ચેક કરી લઈશું. અને આ બધા મેં થોડા સૂકા મસાલા લીધા છે તે વઘાર માટે. બફાઈ ગયા પછી એને આપણે હળવા હાથે થોડા કટ કરી લઈશું. એ ધ્યાન રાખવાનું, થોડી પીસ મોટા રાખવાના, જેથી કરીને ખુલી ના જાય રોલ. બફાઈ ગયા પછી ઘણી વખત આપણે કટ કરવા જતાં રોલ ખુલી જતા હોય છે, એટલે એ પણ આપણે થોડું ધ્યાન રાખવાનું છે કે રોલ ખુલવો ના જોઈએ અને પીસ સારી રીતે પડે. એટલે એના માટે થઈને હું થોડા રોલના પીસ મોટા કરીશ. પછી તમે આમાં ઘી કે તેલનો, તમને જે ફાવતું હોય, તમે જે તેલ ખાતા હોય એ તેલનો વઘાર કરીશું આપણે. આપણે તેલ એવું સારા પ્રમાણમાં લઈ લઈશું અને એમાં તેલ આવી ગયા પછી હું તલ એડ કરી દઈશ. તલ એડ કર્યા પછી એમાં તમને બીજા કોઈ મસાલા કરવા હોય તો કરી શકો છો, નકર હું તલ એડ કરીને ડાયરેક્ટ જ હિંગ કે એવું કંઈ એડ કરતી નથી અને આ અળવીના પાન એડ કરી દઉં છું. પછી આપણે જે ઓલો આખો મસાલો હતો એને હું આખો થોડો ખાંડી લઉં છું મોટો મોટો અને એ એડ કરી દઈશ અને થોડું લાલ મરચું ને એવું એડ કરીશ. જે તમને સૂકા મસાલાઓ ગમતા હોય એ તમે બધા એડ કરી શકો છો. આમાં મેં આર્યો આખો મસાલો એડ કર્યો છે, જેને આ ના પસંદ હોય એ ઓપ્શનલ છે, જે નાખો ના હોય તો ના નખાય. અને હું આવી રીતે સૂકા મસાલા કરી લઈશ, જે આપણે રેગ્યુલર મસાલા હોય, આપણે જે ઘરમાં દાળ શાકમાં કરતા હોય એ જ બધા કરીશ.
તમને જે રીતે મન ફાવે એવી રીતે આ બનાવી શકો છો તમે. આમાં લીંબુનું પાણી પણ એડ કરતા હોય છે. મેં આંબલીનું પાણી એડ કરીશ એટલે હું આમાં લીંબુનું પાણી એડ નહીં કરું, કેમ કે આંબલીમાં પણ ખટાશ આવી જાય છે. પછી લીંબુનું પાણી હું એડ કરું તો થોડું વધારે ખાટું થઈ જાય. એટલે મારે આને ખાટા મીઠા અને થોડાક ગળ્યા એવા મારે અળવી બનાવી હતી. એટલે આમાં તમે મને કોમેન્ટ કરજો, એટલે હું આવા જ ઓલા ગળ્યા પાત્રા આવે એ પણ હું લાવીશ. તમે મને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કોમેન્ટ કરતા રહેજો કે આગળ નવી કઈ વાનગી લાવું. જો મેં આમાં આંબલીનું પાણી પહેલેથી બનાવીને રાખ્યું હતું, એનો વિડીયો લેવો રહી ગયો હતો, એટલે આંબલી અને ગોળનું પાણી મેં બનાવીને ખાટું મીઠું પાણી બનાવી દીધું હતું અને ચાખીને થોડું મીઠાનું પ્રમાણ ઓછું હતું એટલે મેં મીઠું નાખ્યું. એટલે આપણી અળવી જે ટેસ્ટી ખાટી મીઠી એવી તૈયાર થઈ ગઈ છે. જો આને તમે રોટલી સાથે પણ સર્વ કરી શકો અને એમને એમ પણ સર્વ કરી શકો અને ખાઈ શકો છો.